આજથી 7 વર્ષ પહેલા મારા એક મિત્ર હતા સલીમભાઈ બાવાણી, એમણે મને હોપ્યું. 18 વર્ષ મેં સંગઠનનું કામ રાજકીય પાર્ટીમાં કરેલું, એટલે સંગઠનનો હું ભોમિયો હતો. ગુજરાતમાં બે વ્યક્તિ એવા હતા જેણે અનોખી દિશા સંગઠનને આપી હતી. એક હરેન પંડ્યા, જેણે પેજ પ્રમુખ હતા. બુથ સમિતિ ભાજપમાં શરૂ થઈ, હરેન પંડ્યાનો પ્રારંભ છે. અને બીજું, મેં ગ્રામ સમિતિની રચનાઓ કરી હતી. દરેક ગામડામાં રાત્રિ સભા કરવાની અને 21 જણની ગ્રામ સમિતિની રચના કરવાની. આખા તાલુકામાં, મારા તાલુકામાં મેં ગ્રામ સમિતિ નિર્માણ કરી હતી. 1100 કાર્યક્રમ નવા પેદા કર્યા હતા ગ્રામ સમિતિના માધ્યમથી. પણ અમુક સમય પછી રાજનીતિ કાયમ માટેનો વેહ નથી, સ્વીકારીએ તો નિવૃત્તિ એમાં પણ લઈ શકાય. મેં રાજનીતિમાંથી નિવૃત્તિ લીધી અને પછી મારા શોખનો વિષય હતો એટલે મેં મારું પોતાનું વીકલી છાપું ચાલુ કર્યું. સલીમભાઈના સંપર્કમાં આવ્યો. સલીમભાઈએ મને એમ કીધું કે આપણે એક મિટિંગ કરવી છે અને પત્રકારોને ગુજરાતમાંથી એક કરવા છે, ગમે એમ થાય. સંગઠન તો ઘણા છે, અલગ અલગ નામે ચાલે છે, પણ એ સંગઠનનું અસ્તિત્વ કોઈ એક જિલ્લામાં કે બે જિલ્લામાં છે, સંપૂર્ણ ગુજરાતમાં એનું વજૂદ નથી. સાચા અર્થમાં પત્રકારની પીડા રજૂ કરનારું કોઈ નથી. આ વાતને ધ્યાનમાં લઈને સલીમભાઈની સાથે હું ગાંધીનગરની મિટિંગમાં કાર્યક્રમનું સંચાલન કરવા ગયો હતો. પણ કાર્યક્રમનું સંચાલન કરતા કરતા મેં જે લોકશાહી ઢબની ગાઈડલાઈન આખી રજૂ કરી, પત્રકારો લોકશાહીને વરેલા હોય તો જ લોકશાહીની વાત કરી શકે. એટલે કોઈ પણ પ્રમુખની ચૂંટણી થશે, નિમણૂક નહીં. આ શરત પહેલી રાખી હતી. મારા દરેક જિલ્લામાં પ્રમુખની ચૂંટણી થાય છે, દરેક તાલુકામાં પ્રમુખની ચૂંટણી થાય છે અને પ્રદેશના હોદ્દેદારોની ચૂંટણી થાય છે. એટલે લોકશાહી ઢબે આ સંગઠનની રચના કરવાની આખી ગાઈડલાઈન મેં જાહેર કરી. પછી વ્યવસ્થા ઊભી કરવા માટે નામ નક્કી કરવું હતું. અમે અગાઉ નામ કોઈ નક્કી કરી નહોતા ગયા. 450 પત્રકારો ઉપસ્થિત હતા 22 જિલ્લામાંથી. એમણે સર્વાનુમતિએ 5-6 નામ આપ્યા. એમાંથી એક એક શબ્દને જોડતા જોડતા નામ થયું પત્રકાર એકતા સંગઠન. જેનું રજીસ્ટ્રેશન સમયે સંગઠન શબ્દ હાર્ડ હતો, એની જગ્યાએ આપણે પરિષદ કર્યું. પણ ગૌરવ એ વાતનું છે કે સલીમભાઈ બાવાણી તો કોરોનામાં ચાલ્યા ગયા, એનું સપનું પૂરું કરવાની જવાબદારી મારા ખભે હતી. કોરોના સુધીમાં મેં 25 જિલ્લામાં સંગઠન પૂર્ણ કર્યા, જિલ્લા કારોબારી સાથે, તાલુકા કારોબારી સાથે. કોરોનામાં લોકડાઉન આવ્યું અને લોકડાઉનનો સમય ગયો એટલે તરત જ સરદાર ખાતે મીટિંગ બોલાવી. હું કાર્યકારી પ્રમુખ હતો એટલે મેં મારી ફરજ અદા કરી કે ભાઈ, હવે 60% સંગઠન.